સોમનાથ મંદિર નજીક તંત્રનું અત્યાર સુધી સૌથી મોટું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. દરગાહ અને કબ્રસ્તાનમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ. ત્રણ જેટલા ધાર્મિક સ્થળ સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા છે. વહેલી સવારે પાંચ વાગ્યાથી ડિમોલેશન હાથ ધરાયું છે. પાંચ હિટાચી મશીન, ત્રીસ જેસીબી, પચાસ ટ્રેક્ટર સાથે મેગા ડિમોલેશન. જિલ્લા કલેક્ટર, આઈજીપી, ત્રણ એસપી, છ ડીવાયએસપી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. પચાસ પીઆઈ, પીએસઆઈ, બારસો જેટલા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને ત્રણ ધાર્મિક દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. સવારે પાંચ વાગ્યાથી આ ડિમોલેશનની કાર્યવાહી થઈ રહી છે. રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, જ્યારે ત્રણ ધાર્મિક સ્થળોને દૂર કરવામાં આવ્યા છે ત્યારે ચોક્કસથી હોબાળો થયો હોય, લોકોમાં રોષ હોય, એટલા જ માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. અત્યાર સુધી કેટલી કાર્યવાહી પૂર્ણ થઈ ચૂકી છે?
પ્રીતિ, ચોક્કસથી ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસમાં કહી શકાય પ્રથમવાર આવું મેગા ડિમોલેશન થઈ રહ્યું છે. જે સોમનાથ મંદિર છે તેની તદ્દન નજીકમાં આ મેગા ડિમોલેશનની કામગીરી ચાલુ છે. આજે વહેલી સવારે પાંચ વાગ્યાથી જ તંત્રના જે રેન્જ આઈજીપી નિલેશ ઝાંઝરિયા, જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા આ સહિતના શીર્ષ અધિકારીઓ ઉપરાંત બારસો થી પોલીસ જવાનોનો સ્ટાફ અહીં ખડકી દેવામાં આવ્યો છે. જે સોમનાથ મંદિરની નજીકના જે ધાર્મિક સ્થળો છે, અનેક ત્રણ થી વધુ ધાર્મિક સ્થળો છે, બીજા પણ અન્ય દબાણો છે તેને દૂર કરવાની હાલ કાર્યવાહી ચાલી રહી છે. આજે ગત રાત્રિના જે લોકોને તંત્રની તૈયારીનો અંદેશો આવી જતા આ સ્થળ ઉપર હજારોની સંખ્યામાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. જોકે મોડી રાતના સમજાવટ બાદ આ ટોળાઓને વિખરી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ વહેલી સવારે પાંચ વાગ્યાથી જ તંત્ર દ્વારા આજે ડિમોલેશનની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લો, પોરબંદર જિલ્લો, જુનાગઢ જિલ્લો, આ ત્રણ જિલ્લાની પોલીસ અહીં ખડકી દેવામાં આવી છે. આ ઉપરાંત જે એસઆરપી બંદોબસ્ત છે તેને પણ અહીં ખડકી દેવામાં આવ્યો છે. બીજી તરફ જે દબાણ ચાલી રહ્યું છે તે સ્થળ ઉપર લોકોની અવરજવર ન થાય તે માટે જે આખા વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો છે અને ત્યાં જવા ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. આજે વહેલી સવારથી જ આ તમામ કાર્યવાહી ચાલી રહી છે અને જે જિલ્લા કલેક્ટર જે દબાણો હતા તેને દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે અને મોડે સુધી આ કાર્યવાહી ચાલી રહે તેવું પણ લાગી રહ્યું છે. ગત રાત્રિના આ મામલાને લઈને ખૂબ જ હોબાળો મચ્યો હતો. અંદાજે દસેક હજાર લોકોનું ટોળું આ જગ્યા ઉપર એકઠું થઈ ગયું હતું, પરંતુ પોલીસે પણ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી અને જે સોમનાથ અને વેરાવળ છે ત્યાંના જે સંવેદનશીલ વિસ્તારો છે તેમાં પણ એસઆરપી નો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. એટલે કહી શકાય કે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે પણ તંત્ર સતર્ક જોવા મળી રહ્યું છે. પ્રીતિ,
આભાર તમામ વિગતો માટે રાકેશ.